સિહોરના વાવ ગામના સરપંચનો શ્રેષ્ઠ નિર્ણય, ભ્રષ્ટાચાર થશે નહીં અને થવા દઈશ નહીં.
એક કબાટનું બધું ડોક્યુમેન્ટેશન ગોઠવી નાખે. આમાં કેમ બધું અંદર ગોઠવેલું છે.
હું સરવૈયા સંજયભાઈ વાલજીભાઈ ઉપસરપંચ, અમારા સરપંચ શ્રી જેઠુભા અજુભા ગોહિલ અને અમારા સભ્યના પેનલના સભ્ય છે મહાવીરસિંહ ગોવિંદસિંહ ગોહિલ. આમાં ત્રણ જણાની અમારી પેનલ છે અત્યારે. અને અમે ચૂંટણી જો ચૂંટણી અમારા ગામમાં થઈ છે. ચૂંટણીમાં અમે લોકો અમારા જેઠુભા અજુભાની સરપંચ તરીકે નિમણૂક થઈ છે. અમારા ગામનું ત્રણસો ચાર જણાની વસ્તી છે, બરાબર? વસ્તી અમારે ત્રણસો ચાર જણાની છે, પણ અમારું ગામ સંપીલું છે, નાનકડું છે. કેમ પંખીના માળા જેવું અમારું ગામ છે, એમ અમારું ગામ છે સોનબાનું વાવ તરીકે. અમારા ગામમાં એ રીતની બધાને ભ્રષ્ટાચાર થાય. અમારા ગામમાં તમને લાગે ભ્રષ્ટાચાર આ લોકો કરે છે કે થાય છે, એનો વીડિયો સોશિયલ મીડિયામાં વીડિયો બનાવો, અમારા સુધી તેની જાણ કરો. અમારા અમારા અમારી ભૂલ છે અમે સ્વીકારી લઈશું, અમને કોઈ જાતનો વાંધો નથી. ભ્રષ્ટાચાર થાય અમને કહો. અને ગામના નાના દસ વર્ષથી માંડીને સાઠ વર્ષના વૃદ્ધો ગમે તે તે એની અમે એની વાત સાંભળી છે. એટલે કોઈ પણ તરણ તમારે મારી ઓલું હોય, તમારી ભૂલ દેખાતી હોય, અમને તમે કહો, અમે નિરાકરણ લાવીશું. અને સોશિયલ મીડિયામાં તેનો વીડિયો બનાવો. ભ્રષ્ટાચાર અમે લોકો કરીએ એનો વીડિયો બનાવો, વીડિયો બનાવીને તમે સોશિયલ મીડિયા અપલોડ કરીને અમને દેખાડો. ભ્રષ્ટાચાર તમે સાબિત કરશો, તમારો પાંચ વર્ષનો વેરો અમારી પેનલ પર છે.
અથવા જેઠુભા અજુભા સરપંચ એ પોતે ભરશે.
છવ્વીસમી.
અને એમનું અમે છવ્વીસમી જાન્યુઆરીને એનું ફુલારથી સ્વાગત કરીશું.
વાવ જેઠુભા અજુભા, વાવ ગામ
સરપંચ.
સરપંચ શ્રી. જે આ હવે અત્યારના સંજોગમાં ભ્રષ્ટાચાર થાય છે એવો ભ્રષ્ટાચાર મારે કરવાનો નથી થતો. મારે ગામની સેવા કરવાની છે અને જો કોઈ મને પકડી દે, જો કોઈ પકડી દે, સાબિત કરી દે પકડી, તો એનો પાંચ વર્ષનો વેરો ભરી દેવો અને એને ગામ વચ્ચે છવ્વીસમી જાન્યુઆરી એનું સન્માન કરવાનું મારે, અને એનો ઘર વેરો પાંચ વર્ષનો ભરી દેવાની જવાબદારી મારા ખિસ્સાના પૈસે હું વેરો ભરી દઈશ.
સાબિત.
મારું નામ મેહુલ ગીરી અજીત ગીરી ગોસ્વામી છે. હું વાવ ગામનો રહીશ છું અને હાલમાં અત્યારે બે મહિના પહેલાં ચૂંટણી થઈ છે, જેમાં જેઠુભા જુબા ગોહિલ સરપંચ તરીકે ચૂંટાયેલા છે, ઉપસરપંચ તરીકે ભાઈ સંજયભાઈ સરવૈયા ચૂંટાયેલા છે અને બે ત્રણ મહિનાથી ગામના વિકાસની કામગીરી સારી દેખાઈ આવેલ છે. કાલે રોડ રેસ્ટોરેશનનું કામ હાલતું હતું તો ભાઈ શ્રી જેઠુભા જુબા ગોહિલ માથે ઉપર ઊભા રહીને રોડ રેસ્ટોરેશનનું કામગીરી એને પૂર્ણ કરાવેલ છે અને બાજુમાં અહીંયા પ્લોટની ફાળવણી કરાવેલ છે, જેનું આપણે કબજા બધાના સાઈડમાં કરાવેલ છે, દબાણ હતા એ બધા દૂર કરાવેલ છે. ગામમાં સ્ટ્રીટ લાઇટોના અંજવાળા કરાવેલ છે, પ્લસ પાણીની સુવિધા અમારા ગામમાં વર્ષોથી સારી છે, કોઈ ઉપાધિ નથી. અને આવો મારો અભિપ્રાય છે કે આવા નવા કામ જેઠુભા અને ભાઈ શ્રી સંજયભાઈ પાંચ વર્ષ સુધી કરતા રહે.
સ્વચ્છતા બાબત શું કહેવાનું થાય તમે?
સ્વચ્છતા બાબતે સારું જ છે, કેમ કે ખૂણે ખૂણે પેટીઓ મૂકી દીધેલી છે, કચરા પેટી, અને વેરા પ્રમાણે કામ કરી દે છે એ લોકો અને બહુ સારું છે.